એક તરફ ડાંગમાં અકસ્માતના સમાચારથી આક્રંદ હતો, તો બીજી તરફ જેમના વાલસોયા બાળકો પ્રવાસમાં ગયા હતા તેઓની ભીડ સુરતના અમરોલીના ગુરુકૃપા ક્લાસીસ બહાર જામી હતી. અકસ્માત અંગે વાલીઓને ખબર પડી કે તેમના ભૂલકાઓની બસ બસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી છે, ત્યાં જ ચિંતિત બનેલા વાલીઓ અમરોલી સ્થિત ગુરુકૃપા ક્લાસીસ દોડી ગયા હતા, જ્યાં વાલીઓને ખ્યાલ આવ્યો હતો કે બાળકોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. તો વાલીઓની સાથે અન્ય લોકોના ટોળા પણ ક્લાસીસ ખાતે ઉમટી પડ્યા હતા. આ સમયે ત્યાં પોલીસ પણ પહોંચી હતી અને ચિંતિત બનેલા રડી રહેલા વાલીઓને સાંત્વના આપવાની કોશિશ હાથ ધરાઈ હતી.
લોકો સવારે સાડા પાંચે ગયેલા હતા. બસ સબરીધામ ને પંપા સરોવર બે ત્રણ સ્થળ કરવાના હતા, પછી રાતે રિટર્ન થઈ જવાના હતા. સાત વાગે સમાચાર મળ્યા કે બસનો એક્સિડન્ટ થઈ ગયેલો છે અને થોડું વાગેલું છે એવું ખબર પડેલું છે.
જે છોકરાને પણ વધારે વાગ્યું છે એ તો છોકરાને તાત્કાલિક સુરત ખાતે પણ રવાના કરીને ત્યાં આગળ પણ એડમિટ કરવાની સૂચના મળી છે. ત્યાંથી લગભગ ચારેક છોકરાને પણ સુરત લાવવા માટે રવાના કર્યા છે. પરંતુ જે રીતે બસ અંદર પડી છે ત્યાં લાઇટનો બી અભાવ હોય તો તાત્કાલિક ત્યાં લાઇટની પણ વ્યવસ્થા ત્યાં કરી છે અને ત્યાંના જે લોકલ લોકો છે ત્યાં બી ખૂબ બહાર આવ્યા છે.
જ્યારે એક બસ પલટી મારીને ત્રણસો ફૂટ ખાડામાં પડી હોય એટલે દરેકના મન ઊંચા થઈ જાય. એમાં જે વિદ્યાર્થી ગયો હોય એના જે માવતર હોય એ તો રડકોકડ જ કરવાના ને, જ્યારે સાચી માહિતી નહીં મળે ત્યાં સુધી એ લોકોના જીવ અદ્ધર રહેવાના હોય છે. પણ અમે અમારી રીતે સાંત્વન આપીએ છીએ. અમારું તંત્ર પણ એટલું સજ્જડ છે અને ત્યાં ઘણા વિદ્યાર્થીઓને જે સારવાર થઈ છે એને ટેલિફોન.